સૌ વિદ્યાર્થી મિત્રો, શિક્ષણ ક્ષેત્રમાં પડેલા વ્યક્તિઓ અને શાળાના સંચાલકો, વિચાર ક્રાંતિ અભિયાન અંતર્ગત આપણી એક નવી શ્રેણી કે હિન્દુ ધર્મના તહેવારો એ વિશે આજે શરૂઆત કરીએ છીએ. આપણને ખબર છે કે થોડાક જ દિવસમાં વસંત પંચમી આવી રહી છે. આ વસંત પંચમીનું મહત્ત્વ હિન્દુ ધર્મની અંદર કેવી રીતે આવેલું છે એના વિશે મારે વાત કરવી છે. સૌથી પહેલાં તો મારે એમ કહેવું છે કે આ છ ઋતુઓ એમાં સૌથી ઉત્તમ ઋતુ વસંત ઋતુ, અને એ વસંત ઋતુની શરૂઆત એ વસંત પંચમીથી થાય છે અને એ વખતે માતા સરસ્વતીના જન્મ દિવસ તરીકે પણ એની ઉજવણી કરવામાં આવે છે. દરેક વખતે મહા મહિનાના શુક્લ પક્ષની પાંચમને દિવસે આ વસંત પંચમી આપણે મનાવવામાં આવે છે. એટલે કે મોટે ભાગે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં આ વસંત પંચમી આવતી હોય છે. આપણે વિચાર કરીએ કે વસંત પંચમી એ સરસ્વતીની પૂજાનો દિવસ છે, એટલે કે એ વખતે હિન્દુ, શીખ અને જૈન લોકો આ તહેવારને મનાવે છે. વિશ્વના ઘણા દેશો, ઇન્ડિયા, નેપાળ, બાંગ્લાદેશ અને ઇન્ડોનેશિયામાં પણ આ વસંત ઋતુ એટલે કે સરસ્વતી માતાના જન્મદિવસ તરીકે ઉજવે છે. આપણે સૌ જાણીએ છીએ કે વસંત પંચમી વિશેની કેટલીક હકીકતો આપણા ધાર્મિક ગ્રંથોમાં આપવામાં આવી છે, પણ તમારે જો વિશેષ રીતે વાંચવું હોય તો દેવી ભાગવતમાં એનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આ તહેવાર શીખોનો એટલા માટે મનાવવામાં આવે છે કે ગુરુ ગોવિંદસિંહનો જન્મ પણ તે જ દિવસે થયેલો છે. આ દિવસથી સરસ્વતી માતાની પૂજા કરવામાં આવે છે અને સમાજના યુવાનો, વિદ્યાર્થીઓ એને સંગીત, કલા, કાવ્ય, હસ્તકળા અને શબ્દ શક્તિની આરાધના માટેનો દિવસ છે. એટલે કે તમારે જો આમાંની કોઈ પણ બાબત ઉપર પારંગત કરવું હોય તો આરાધનાની શરૂઆત કરવા માટેનો આ દિવસ છે. સમગ્ર દેશની અંદર અનેક શિક્ષણવિદો, વિદ્યાર્થીઓ એ સરસ્વતીની પૂજા કરે છે અને પૂજા કરવા પાછળનો એમનો ખ્યાલ એવો હોય છે કે વધારે જ્ઞાની બને, તજજ્ઞ બને, વિદ્વાન બને અને એ માટે સરસ્વતી દેવીની પૂજા કરવામાં આવે છે, પ્રાર્થના કરવામાં આવે છે. ભારતના પૂર્વ ભાગમાં સરસ્વતી દેવીની મૂર્તિ ઘરમાં રાખવામાં આવે છે તે દિવસે, અને દિવસે પૂજા કરે, સ્થાપના કરવામાં આવે અને બીજે દિવસે એનું વિસર્જન કરવામાં આવે છે. પૂજા વખતે ખાસ એની એક અગત્યની ભૂમિકા એ છે કે પીળા અથવા સફેદ વસ્ત્રો જ પહેરવામાં આવે છે અને આની પાછળ પણ ચોક્કસ રહસ્ય છે. સામાન્ય રીતે પીળા અને સફેદ રંગની મીઠાઈ, એના ફળો, ફૂલો એનો ભોગ ધરાવવામાં આવે છે. પીળા અને સફેદ રંગના જ ફૂલો, ફળોનો ભોગ ધરાવવામાં આવતો હોય છે. પ્રસાદીમાં જે મીઠાઈ આપવામાં આવે છે એ પણ પીળા રંગના કોઈ મીઠાઈ અથવા તો સફેદ રંગની મીઠાઈ જ આપવામાં આવે છે. અને વધારામાં અગત્યની વાત એ છે કે જે પૂજા કરનાર વ્યક્તિઓ હોય છે એ હળદર કે પીળા રંગનું તિલક કરે છે. આની પાછળના કેટલાક સિદ્ધાંતો આપણા હિન્દુ ધર્મની અંદર આપેલા છે, પણ એ બધી જ બાબતો ઉપર તો હું વાત કરવા નથી માગતો, પણ આપણે આ ધર્મની ભૂમિકાને શા માટે જાળવવી જોઈએ એનો ખ્યાલ આપણે સ્પષ્ટ થવો જોઈએ. આપણને ખબર છે કે વસંત ઋતુ એ ઋતુની શ્રેષ્ઠ રાજા કહેવામાં આવે છે. એ વખતે ખેતરની અંદર ઘઉં અને જવનો પાક થાય છે. ગલગોટાના પીળા રંગના ફૂલોથી સમગ્ર દુનિયા પીળા રંગની અંદર ફેલાઈ જાય છે. પીળો રંગ એ સમૃદ્ધિનો પણ રંગ છે, એટલે કે આપણા જીવનની અંદર કોઈ પણ પ્રકારની સમૃદ્ધિ આપણે વિકસાવવી હોય તો આ દિવસે એ ભૂમિકાથી આપણે પૂજન જો કરવામાં આવે તો આપણી સમૃદ્ધિનો પણ વિકાસ થતો હોય છે. વસંત ઋતુની એક સૌથી અગત્યની વાત આપણે સૌ જાણીએ છીએ કે જુદા જુદા છોડની અંદર ફૂલો, એટલા બધા સારા રંગબેરંગી ફૂલો આપણને જોવા મળે છે. ગુલાબના પીળા ફૂલોનો આખો એક સમાજ જોઈ રહ્યો હોય છે. એનાથી સમાજને ઉમંગ અને ઉત્સાહનું વાતાવરણ ઊભું થાય છે. રંગબેરંગી પતંગિયા ઉડતા હોય, આપણું દિલ હરખાય છે. એટલે કે ખરેખર આપણા હિન્દુ સંસ્કૃતિ અને ભારતીય ધર્મમાં આ તહેવારનું મહત્ત્વ બહુ વિશેષ રહ્યું છે. હજી પણ થોડી વધારે વાત મારે કરવી છે કે માનવ જીવન પૃથ્વી ઉપર આવ્યું એના અનુસંધાનની ભૂમિકા પણ આ તહેવાર સાથે જોડાયેલી છે. વિષ્ણુ ભગવાને બ્રહ્માજીને કહ્યું કે માનવ જાતની તમે રચના કરો, અને રચના કરવા માટેનો દિવસ પણ વસંત પંચમીનો દિવસ નક્કી કરવામાં આવ્યો છે.
પરિસ્થિતિ એવી હતી કે બ્રહ્માજીએ જ્યારે માણસોની રચના કરી ત્યારે એ માણસો બધા મૂંગા હતા, બોલી શકતા નહોતા અને એકદમ નિસ્તેજ, કોઈ પણ ઉમંગ નહીં એવા પ્રકારના માણસો હતા અને પૃથ્વી પણ લગભગ શૂન્યવત શાંત અવસ્થામાં હતી. હવે જો આવું જ વાતાવરણ રહીએ તો તો આખી આ પૃથ્વી છે એની રોનક જે અત્યારે આપણે જોઈએ છીએ એ મળી શકે નહીં. એટલે બ્રહ્માજીએ પોતાના કર કમળ મંડળમાંથી પાણી છાંટ્યું, વિષ્ણુ ભગવાનની મંજૂરી લીધી અને એમાં એક ચાર હાથવાળા સરસ્વતીજી પ્રગટ કર્યા. એક હાથમાં વીણા, બીજા હાથમાં જુદી મુદ્રાઓ અને આ શક્તિ માતા સરસ્વતીજી તરીકે આપણે સૌ પૂજન કરીએ છીએ. સરસ્વતીજીની વીણાના તાર, એટલે કે સરસ્વતી માતાએ જે વીણા હતી એના તાર ખેંચ્યા અને તાર ખેંચ્યા એટલે સમગ્ર ત્રિલોકની અંદર ધ્રુજારી ઉત્પન્ન થઈ. અને એમ કહેવામાં આવે છે, દેવી ભાગવતમાં લખ્યું છે કે એ ત્રણ લોકની ધ્રુજારીને કારણે માનવ જાતને ધ્રુજારી થઈ અને અવાજ પૃથ્વી ઉપર આવ્યા. જે ત્રણ લોકની અંદર જે ધ્રુજારી થઈ હતી એને કારણે પૃથ્વી લોકની અંદર પણ આ ધ્રુજારી આવી અને એને કારણે માણસોને અવાજ મળ્યા. અને ખરેખર જ્યારે અવાજ મળ્યા ત્યાર પછી ભાષા અને બોલવાના સંદર્ભ ઉપરની આખી પરિભાષા વિકસી, પણ એનો મૂળ ખ્યાલ માત્ર ને માત્ર સરસ્વતી માતા હતા. હરિદ્વાર, અલ્હાબાદ, પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ, ગુજરાતમાં સરસ્વતી માતાનું પૂજન કરવામાં આવે છે. અને આ એક એવા પ્રકારનું છે કે પંજાબની અંદર તો સરસવના ખેતરોમાં ઝૂલતા પાકોને જોઈ અને ખેડૂતો પીળા રંગના પતંગો પણ ઉડાડે છે. છત્તીસગઢની અંદર, બિલાસપુરની અંદર શીખ લોકો એક મેળાનું પણ આયોજન કરે છે. એટલે કે જુદી જુદી રીતે આ જે વસંત પંચમી છે એને ઉજવવા માટેનો પ્રયત્ન કર્યો છે. આપણે તો માત્ર એ વાત બતાવી છે કે આપણા વિદ્યાર્થીઓ જે ખરેખર સરસ્વતીના ઉપાસક બનવાના છે અને જીવનની અંદર બહુ સારી શિક્ષા એટલે કે વિદ્યા જ્ઞાન લેવાના છે, એની માતા છે એ સરસ્વતી છે, એટલે એનું પૂજન એને વસંત પંચમીને દિવસે કરવું જોઈએ. એ મુદ્દાને ધ્યાનમાં રાખીને આજે મારે આ વિડીયો મેં બનાવ્યો છે.
આ તહેવારનું એક અતિ મહત્વનું મૂલ્ય એ છે કે એમાં કોઈ પણ કામ કરવાની શરૂઆત કરવી હોય, નવો ધંધો શરૂ કરવો હોય, નવા મકાનમાં પ્રવેશ લેવું હોય કે શિક્ષણ માટે બાળકોને, યુવાનોને કોઈ નવા રસ્તા ઉપર લઈ જવા હોય તો આજનો દિવસ ઉત્તમ દિવસ કહેવાય છે અને ત્યારે કોઈ પણ પ્રકારનું મુહૂર્ત પણ જોવાની જરૂરિયાત નથી. એટલે કે વર્ષની અંદર આ એક જ દિવસ એવો છે કે જેની અંદર ચોવીસે ચોવીસ કલાક ઉત્તમ પ્રકારના મુહૂર્ત ગણવામાં આવે છે અને એ વખતે આપણે કોઈને કોઈ નવી ભૂમિકા ઉપર કરી શકાય. કેટલા યુવાનો પોતાના ધંધા માટે વિચાર કરે છે, ધંધાનું શિક્ષણ લે છે અને એની શરૂઆત પણ આ દિવસે જો કરવામાં આવે તો દેવી ભાગવતમાં લખ્યું છે કે આ ઉદ્યોગ પણ ખૂબ સારો ચાલે. વિદ્યાર્થી માતા સરસ્વતી છે, એની પૂજા, પોતાના અભ્યાસના પુસ્તકોની પણ પૂજા આ દિવસે કરવી જોઈએ. એટલે કે સરસ્વતીનો ફોટો મૂકવામાં આવે, બાજુમાં એના અભ્યાસના અભ્યાસના પુસ્તકો પણ લેવામાં આવે, સામે પૂજા કરવામાં આવે, પીળા વસ્ત્રો પહેરવા અને એ પીળા વસ્ત્રોની સાથોસાથ એને જે આરાધ્ય વસ્તુ આપણે આપવાની છે એ પીળા કે સફેદ રંગના ફળ કે ફૂલ અથવા તો મીઠાઈ એને આપવી જોઈએ. મનને શાંત અને સ્વસ્થ બનાવવા માટે સરસ્વતી દેવીની પ્રાર્થના એ અતિ ઉત્તમ ભૂમિકા છે, એ વાત આપણે સૌએ જાણવી જોઈએ. મિત્રો, આના વિશે તો ઘણી બધી વાતો કરી શકાય અને જુદા જુદા ધર્મોની અંદર પણ આના વિશે કેટલીક બાબતો કહેવામાં આવી છે, પણ બધી જ બાબતો આપણે શીખવાની જરૂરિયાત નથી. આપણે તો માત્ર એટલું જ શીખવાની જરૂરિયાત છે, વિદ્યાની દેવી સરસ્વતી માતાનો જન્મદિવસ, સરસ્વતી માતા એ વિદ્યાની દેવી અને એ વખતે વિદ્યાની દેવીનું પૂજન પૂરા ભાવ સાથે કરવું જોઈએ. દરેક શાળા, શિક્ષણ સંસ્થાઓ અને વિદ્યાર્થીઓ આ પ્રકારે પૂજન કરે તો એને ખરેખર જીવનમાં ખૂબ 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 ફાયદો રહેશે, એવી આજના આ તહેવાર નિમિત્તે મારે સૌને આ ખ્યાલ આપવો છે. મિત્રો, હવે પછી દરેક વખતે નવા આવતા તહેવાર માટેના વિડીયો કે તહેવાર જ્યારે આવશે એની પહેલાં બે ત્રણ દિવસે આપણી જે ચેનલ છે Gijubhai Bharad, એમાં મૂકવા માટેની આખી એક વ્યવસ્થા, આખા વર્ષના ઘણા તહેવારો આમાં એક પછી એક મૂકશું. કારણ કે ભારતીય સંસ્કૃતિમાં આપણા યુવાનોને તહેવારની ભૂમિકા ખબર નથી, આ તહેવારનું મૂલ્ય કેટલું છે અને હિન્દુ ધર્મ એ તહેવાર થકી જ ટકી રહ્યો છે. આ તહેવાર વખતે ઉજવવા જોઈએ અને આપણે સૌ આ પરમ દિવસે, એટલે કે આજે ત્રીજી તારીખ છે, પાંચમી તારીખ શનિવારે આખો દિવસ આ વસંત પંચમીનો દિવસ છે. બહુ શુદ્ધ અને પવિત્ર દિવસ. અને આ દિવસે એક વાત ફરી વાત કહી દઉં કે આ દિવસે કોઈ નબળી વાત વિચારવી નહીં, આ દિવસે કોઈના માટે ખરાબ વિચારવું નહીં, આ દિવસે ક્યારેય કોઈને પણ નુકસાન થાય એ પ્રકારની પ્રવૃત્તિ ન કરવી, કારણ કે એકદમ પવિત્ર દિવસ હોય એટલે આપણું તો સારું થાય પણ સમગ્ર સમાજનું ભલું થાય એવી લાગણી સાથે આજનો આ વિડીયો હું પૂરો કરું છું અને તમે સૌ આ પ્રકારની ઉજવણી કરો એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.